સંઘપ્રદેશ ભાજપની નવા ચહેરાઓ, યુવાનો અને જુસ્સાથી ભરપૂર નવી પ્રદેશ સમિતિની રચના થઈ.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ! વંદે માતરમ! વંદે માતરમ!
આના માટે
હિલા મત ને રે. બે બાજુ. ઉભરે નહીં હોય ધનિયા. ધનિયા તો ઉતાવળ જ બહુ કરે હારો.
આની ચાલે ને.
એ કામ લાગે.
પછી માથે રહે ને.
ઉભરે છે. બસ એક એક અપાઈ મૂકો ને એમ નહીં. બોલો. શું? કેટલા છે?
ચેક એ જ આપવાનો છે ભાઈ.
જિંદગીમાં ઉઠે જ ન, અમે જોઈ લીધું.
જોઈ લીધું ને પિયુષ?
આજરોજ માનનીય રાષ્ટ્રીય અધ્યક્ષજી શ્રી જેપી નડ્ડાજીના માર્ગદર્શનમાં દાદરા નગર હવેલી દમણ દીવ પ્રદેશની ટીમની હમણાં ઘોષણા થવા જઈ રહી છે. મોહનભાઈ, આ બેઠક આપણને આજે જ દિલ્હીથી આપણને સૂચિ મળી છે. એ સૂચિ પ્રમાણે આજે પ્રદેશની ટીમની અહીંથી ઘોષણા કરવાની છે. તો આજે આ શોર્ટ ટર્મમાં મીડિયાના ભાઈઓને બોલાવ્યા છે, તમે આવ્યા છે એ બદલ તમારો પણ સૌપ્રથમ આભાર વ્યક્ત કરું છું. અને હું જે આ પ્રદેશની ટીમ જે આજે મને ડિક્લેર કરવાની છે એ માટે હું માનનીય રાષ્ટ્રીય સંગઠન મંત્રી બીએલ સંતોષજી, રાષ્ટ્રીય મહામંત્રી અરુણસિંહજી, આપણા ચુનાવના પ્રભારી એવા હતા એવા ડૉક્ટર રાધામોહન અગ્રવાલજી, આ બધાનો આ તબક્કે હું આભાર વ્યક્ત કરું છું અને હું મારી ટીમની ઘોષણા કરું છું. સૌપ્રથમ જીતુભાઈ માડા, પ્રદેશ ઉપાધ્યક્ષ, શ્રીમતી ફાલ્ગુનીબેન પટેલ, ઉપાધ્યક્ષ, શ્રીમતી ભારતીબેન હળપતિ, પ્રદેશ ઉપાધ્યક્ષ, શ્રી ધર્મેશસિંહ ચૌહાણ, પ્રદેશ ઉપાધ્યક્ષ, શ્રી અમૃતાબેન બામણિયા, પ્રદેશ ઉપાધ્યક્ષ, શ્રી સંજયભાઈ રાઉત પ્રદેશ ઉપાધ્યક્ષ, શ્રી જિગ્નેશભાઈ ડી પટેલ પ્રદેશ મહામંત્રી, શ્રી સુનિલભાઈ પાટીલ પ્રદેશ મહામંત્રી. હવે આપણા પ્રદેશ સચિવ એટલે કે મંત્રી તરીકે શ્રી કીર્તિભાઈ ગોહિલ દીવ, શ્રીમતી ઉર્વશીબેન જયેશભાઈ પટેલ દમણ, શ્રીમતી ભારતીબેન ગોતરણા ખાનવેલ, શ્રી ક્રીડન શાહ દીવ, શ્રી દ્વારકાનાથ પાંડે મંત્રી સિલવાસા, શ્રી રજનીકાંત ટંડેલ કોષાધ્યક્ષ, શ્રી આશીષ પટેલ સોશિયલ મીડિયા સંયોજક, શ્રી રામકૃષ્ણ દેસાઈ IT cell સંયોજક, શ્રી મજીદ લધાણી મીડિયા સંયોજક. આ 17 લોકની ટીમ આજે આપણે ડિક્લેર કરીએ છીએ. આ બધાને સૌપ્રથમ હું મારા તરફથી અધ્યક્ષના નાતે ખૂબ ખૂબ હાર્દિક શુભકામના આપું છું અને દરેકને આ સાથે એ પણ વિનંતી કરું છું કે આ હોદ્દો એ પાર્ટી માટે, કોઈ ખુરશી માટે નથી, પરંતુ આપણે લોકોની વચમાં જઈને કામ કરવા માટેનું આ એક આપણને અહીંથી પાર્ટીએ આપણને એક જિમ્મેદારી આપી છે. એટલે આને આપણે કોઈ પદ ન માનતા એક જિમ્મેદારી માનવાનું છે આપણે, અને દરેકે દરેકે આ જિમ્મેદારીને નિભાવવાનું છે. આવનારા દિવસોમાં પ્રદેશમાં ચુનાવ આવી રહ્યો છે, એના ભાગરૂપે જ આ પ્રક્રિયા થઈ રહી છે અને ટૂંક સમયમાં જ સંગઠનાત્મક જે આપણી કાર્યશાળા થઈ રહી છે એની તારીખ હું ટૂંક સમયમાં જણાવીશ. તો જે પણ પ્રદેશના લોકો આમાં જેનું નામ ડિક્લેર કરવામાં આવ્યું છે એમણે આ કાર્યશાળામાં હાજર રહેવાનું છે. દિલ્હીથી કોઈ પણ નેતા લોકો આપણા ત્યાંથી આવશે, એ આપણને કાર્યશાળા વિશે સમજાવશે અને જે આપણે મોરચાનું ગઠન બાકી છે કે જિલ્લાના જે પ્રભારી લોકોનું ગઠન બાકી છે એના પર આપણે ચર્ચા વિચારણા કરશું અને ટૂંક સમયમાં આપણે ભારતીય જનતા પાર્ટીની સંપૂર્ણ જે ટીમ છે એની ઘોષણા આપણે કરશું. આપ સૌ નવનિયુક્ત તમામે તમામ હોદ્દેદારોને મારા તરફથી, પાર્ટી તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામના.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત ને સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number 9898217712 and 7016373483.